સુરતમાં સ્કૂલ વાન અને રિક્ષાના ચાલકો જોખમી રીતે બાળકોને લઈ જતા હોવાની ફરી વીડિયો સામે આવ્યા છે. અગાઉ ટ્રાફિક પોલીસ દ્વારા કરેલી કામગીરી વચ્ચે ફરી સ્કૂલ રિક્ષા ચાલકો અને વાહન ચાલકોની લાપરવાહી સામે આવી છે. સુરતમાં ઘણા સમયથી સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલકોની લાપરવાહી સામે આવે છે. રૂપિયા રડી લેવાની લાહીમાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલકો ક્ષમતાથી વધુ બાળકોને ભરીને માસૂમ બાળકોની જિંદગી સાથે જાણે રમત રમતા હોય તેમ લાગે છે. માતા પિતા પણ આવા રિક્ષા ચાલકોને કાંઈ કહેતા ન હોય. રૂપિયા રડી લેવાની લાહીમાં સ્કૂલ રીક્ષા અને સ્કૂલ વાનના ચાલકો બાળકોની જિંદગી સાથે રમત રમે છે. ત્યારે ફરી આવો જ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સુરતના રસ્તા પરથી પસાર થતી સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનના ચાલકો ક્ષમતાથી વધુ બાળકોને બેસાડી શહેરના ખાડા પડ્યા હોય તેઓ રસ્તા પરથી રિક્ષા અને વાન બેફામપણે હંકારી રહ્યા છે. ત્યારે ન કરે નારાયણ, જો સ્કૂલ રિક્ષા કે સ્કૂલ વાન પલટી મારી જાય અને અકસ્માત સર્જાય તો માસૂમ બાળકોની શું દશા થાય તે માત્ર વિચારથી કંપારી ચડી જાય તેમ છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ સાથે હવે વાલીઓ, સ્કૂલ સંચાલકોએ પણ આવા રિક્ષા ચાલકો સામે લાલલાંગ કરવી પડશે તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.